ચાલુ કર્યું તો તો પછી બધું મિત્ર મંડળ થઈ ગયું કે ઓલા અમે સહકાર આપીએ, આવીએ, આ તે. એટલે આર્થિક સહકાર અને જે આ શારીરિક સહકાર છે ને એ બધાથી મહત્ત્વનો છે. આર્થિક સહકાર તો ગમે એનાથી ગમે એ પાંચસો હજાર રૂપિયા મોકલી દઈએ એટલેથી પતી ગયું. બાકી જે અહીંયા ટાઈમ ફાળવીને આપવો, જે શારીરિક શ્રમ કરીને, એ બહુ મહત્ત્વનો છે.
માણસ માત્ર માટે નહીં પણ પ્રેમ પૃથ્વી ઉપર વસતા દરેક જીવો માટે હોય છે અને એવું જ એક પ્રેમનું ઉદાહરણ પોરબંદરના રાણાવડવાળા ગામના યુવાનોમાં જોવા મળે છે. ખાસ ભોજન પણ માણસો માટે નહીં, રસ્તે રખડતા ભૂખ્યા કૂતરાઓ માટે બનાવવામાં આવે છે રોટલા. તો આવો અહીંના જ એક યુવાન પાસે આપણે તો આ જે સેવા પ્રવૃત્તિની શરૂઆત કરનાર રાણા વડવાળાના જ યુવાન મયુરભાઈ પાસેથી આપણે જાણકારી મેળવીએ કે આ વિચાર કેવી રીતે આવ્યો તેમણે. મયુરભાઈ,
આ અમુક સમય પહેલાં પણ શ્વાન ભોજન ચાલુ હતું અને અત્યારે પણ કૂતરાઓના લાડવાઓ પડે છે ગામમાં આઠ દસ દિવસે. પણ મને એવો એક વિચાર આવ્યો છે કે આ કાયમને માટે શ્વાન ભોજન કૂતરાઓ માટે આપણે બાજરાના રોટલાઓ કરી અને કૂતરાઓને ભોજન આપીએ છીએ. એ માટે મને એક એવો વિચાર આવ્યો કે હું આ સંસ્થા ચાલુ કરી અને આગળ કાર્યવાહી કરી અને બધુંય આગળ લઈ જાઉં શકું છું અને બધા મિત્ર મંડળની સેવાઓ થકી હું આગળ આ કાર્ય ચાલુ કરું છું અને આ કાયમને માટે અમારે રોટલાઓ આઠથી દસ કિલોના બાજરાઓના નખાય છે.
તો મયુરભાઈ, આ સેવાનો તમે પ્રારંભ કેટલા સમયથી કરેલો છે?
આ સેવાનો પ્રારંભ મેં એક મહિના દિવસ કરેલો છે અને આગળ પણ આ સેવાઓ ચાલુ હતી. એ બાબત આપણે મનસુખભાઈ પાસેથી માહિતી મેળવશું.
આપણે જે મયુરભાઈએ માહિતી આપી કે રાણા વડવાળામાં પણ વર્ષો પહેલા આવો સેવા યજ્ઞ ચાલુ હતો, તો તેના વિશે વધુ માહિતી આપણે મનસુખભાઈ આપશે.
સેવા યજ્ઞ મોતીગર બાપુના વખતનો, સંત શ્રી મોતીગર બાપુ, પછી એના શિષ્ય વેલજી બાપા, વેલગર બાપુ, મણિગર બાપુ, કારણ કે કૂતરાના લાડવા રોટલા એ ચાલુ જ હતો અવિરત.
હમ હમ
અને એમને એમ એ શીલો ચાલુ હતો.
હમ હમ
કૂતરાના લાડવા બહુ થતા, મહિનામાં ચારથી પાંચ વખત, છ વખત. એટલે લાડવાને બદલે પછી મયુરભાઈને એ પૂછ્યું કે આપણે રોટલા નાખીએ ગલું ભોજનમાં.
કૂતરાને લાડવા નાખવાનું તો રાણા વડવાળામાં વર્ષોથી અવિરત ચાલુ જ છે.
ચાલુ જ છે, ઓટ ચાલુ જ છે.
દર અઠવાડિયે એક બે વખત કૂતરાના લાડવા છે
અઠવાડિયે એક વખત, મહિનામાં ત્રણ ચાર વખત લાડવા થાય ગલું ભોજનના.
એ તો થાય જ છે.
પછી મયુરભાઈને પૂછ્યું કે આપણે આવી રીતના કરીએ, એટલે ગામનો સાથ સહકાર આ કોમ્યુનિટી હોલ પંચાયતે આપ્યો કે આમાં તમે રોટલા ગળો અને ગળું ભોજનના કાયમ અમે દસથી પંદર કિલો, બાર કિલોના રોટલા ઘડીએ અને આવી રીતે ચાલુ અવિરત રાખીએ.
હમ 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 હમ
એક સેવાનું કાર્ય છે.
તો આપણે સાંભળ્યું અને જોઈએ છે એમ રાણા વડવાળાના યુવાનો ભૂખ્યા રખડતા કૂતરાઓ માટે એક સેવા યજ્ઞ કરે છે અને ગામ લોકોનો યથાયોગ્ય દાન ફાળો પણ સહકાર પ્રાપ્ત થાય છે અને આપ નિહાળી રહ્યા છો એ રીતે બધા પોતપોતાની રીતે તન મન ધનથી સેવા આપે છે. તો આપણે હવે એ નિહાળીએ કે આ રોટલા બનાવવા માટેની પ્રક્રિયા કેવી રીતે કરવામાં આવે છે. તો મયુરભાઈ, રોટલા બનાવવાની શરૂઆત કઈ રીતે થઈ એના વિશે થોડી માહિતી આપશો?
રોટલાઓ બનાવવાની શરૂઆત એ રીતના થઈ છે કે જ્યારે મને મનમાં વિચાર આવ્યો છે કે શ્વાન ભોજન માટે હું રોટલા બનાવીને ગામમાં ખવડાવું છું શ્વાનને, બરોબર, એ માટે મેં ઘરેથી બાજરો લઈ અને ચાલુ કરેલી છે સેવા. ત્યારબાદ અમુક લોકોએ સેવાઓ માટે મને પણ પૈસાઓનો આપ્યા છે અને થોડો ઘણો કરી અને બાજરો પણ આવે છે મારે સેવાઓમાં. અમે આ લોટ દરાવી છીએ બાજરો અને લોટ પણ બનાવીએ છીએ અને લોટ બાંધવા માટે અમે પાણી અને નિમક યુઝ કરીએ છીએ. લોટ બાંધી અને અમે પીંડો તૈયાર કરીએ છીએ. પીંડામાંથી અમે રોટલો બનાવીને તૈયાર કરીએ છીએ. ત્યારબાદ અમારો રોટલો ચડે છે.
તો આપ નિહાળી રહ્યા છો કે ગામના લોકો પોતાની રીતે જેટલો સેવા થાય એટલો કરી રહ્યા છે. તો અહીં જ ગામના ભાવેશભાઈ આપણે તો તેમની પાસે થોડી માહિતી મેળવી, કેમ કે ઘણું બધું સેવાનું કામ છે તે ભાવેશભાઈ કરે છે. તો ભાવેશભાઈ, આ જે આપ સેવા કરી રહ્યા છો તો એ એ વિશે આપ બે શબ્દો બોલશો?
હમ. મયુરભાઈએ જે આ રોટલાનું કામ ચાલુ કર્યું, બહુ સારી કામગીરી છે એની. વર્ષો પહેલાં પણ આવું કક્કડભાઈ કરીને કોઈ એવા વ્યક્તિ હતા, એ કાવડ ફેરવતા અને આવું સેવાકીય કાર્ય કરતા. તો અમારા મયુરભાઈ અમારા મિત્રને એવું થયું કે ભાઈ આપણે રોટલા ચાલુ કરવા જોઈએ અને અમે મિત્ર મંડળ બધા એનો ટેકો દઈએ, જે ફ્રી હોય એ ગામના લોકો ટેકો દેવા આવે, સાથ સહકાર છે અને આવું નવું કામ મયુરભાઈ કરતા રહીએ એવી અમારી આશા છે.
ગામનો સાથ સહકાર
આ કાર્ય કરતા હોય આપણા ગામમાં, એમાં ગ્રુપની કિંમત હોય અને ગ્રુપનો સાથ સહકાર હોય ત્યારે જ આવું કામગીરી થાય.
હવે હોવી જોઈએ.
અને ગ્રુપ સદાય વરવાડાના અવાનવા ગ્રુપ રહીએ, જે પણ કોઈ ગ્રુપ બધે બધાય ગ્રુપ સારી જ કામગીરી કરે છે અને આવી નવી કામગીરી રાણા વરવાડામાં થતી આવે એવી આશા.
તો મનસુખભાઈ, આ જે રોટલા બનાવવામાં આવે છે એ કૂતરાઓને ક્યારે અને કેવી રીતે નાખવામાં આવે છે?
આ રોટલા છે અત્યારના સાંજના ચાર સાડા ચાર પછીથી આ મિત્ર સર્કલ જે છે બધા હળી મળીને કરે છે અને આવી જાય છે એની રીતે. કોઈને અવાજ નથી આપવો, કોઈને ફોન નથી કરવો પડતો, હવે એની રીતે સેવા આપવા આવે છે. પછી આ રોટલા ઘડીને સાડા છ થાય તો રોટલા તૈયાર થઈ જાય છે. આઠ દસ કિલો બાજરાના રોટલા ઘડી પકાવી વ્યવસ્થિત આપણે જેમ ઘરમાં બનાવીએ એ રીતે જ બનાવવાના, એવું નહીં કે શ્વાનને આપવાના છે એટલે કાચા પાકા ઘડીને દઈ દીધા, એવું નહીં. વ્યવસ્થિત ઘરે રોટલો બનાવીએ એ રીતના જ રોટલા બનાવી, એ રોટલો ઠંડો થાય એટલે એકના બે ટુકડા કરી અને એક ચોકી રાખી છે, એની અંદર જો આ બધે ભેગા લઈ પછી બહાર રેકડીમાં મૂકી અને બે ભૈલાવને છે એને એનું મહેનતાણું આપીએ છીએ. એ ગામ આખામાં કૂતરાઓને રોટલા નાખ્યા હોય છે, એ રોટલા નાખતા નાખતા સાંજના આઠ વાગે છે, સાડા છથી જાય છે, દોઢ બે કલાક રોટલા નાખવા આખા ગામની અંદર ફરી આવે છે. ને એને આ મંડળ તરફથી જે કંઈ સહકાર મળે છે એમાંથી એને મહેનતાણું જે છે એ આપીએ છીએ.
આખા ગામમાં અંદાજે કેટલા કૂતરાઓ હશે તમારા અંદાજે?
સિત્તેર પિચોતેર જેવા હશે. બીજું કોઈ બોલવામાં તો આગળ જો આ ભાઈ મયુરભાઈએ માહિતી આપી છે, ભાવેશભાઈએ, અમારે મનસુખભાઈ બે, મનસુખભાઈ છાયા ઉર્ફે મનસુખભાઈ ગાઢગડા, એની માહિતી આપી આજથી વર્ષો પહેલાંની. એટલે એ સત્ય આ ટીંબે આવી રીતનું હાયલું આવે છે. શેઠ સાધુ સંતો જે થઈ ગયા છે મહંતો, આ ત્યારથી આ પ્રવૃત્તિ છે. અનેક મંડળો આમાં સહકાર આપતા આપતા અહીંયા ભૂગ્યા છે. હાલે અત્યારે કૂતરાના લાડવા એ મહિનામાં પાંચ વાર બને, ચાર વાર બને, છ વાર બને. અને આ રોટલાનું મયુરભાઈને વિચાર આવ્યો કે આપણે કાયમી રોટલા નાખીએ તો લાડવા તો ઠીક છે અઠવાડિયે મળે કે પાંચ દીએ મળે, પણ એ કે આ રોટલા કાયમી નાખીએ એવું તો એના વિચાર આવ્યો ને એ કંઈક ચાલુ કર્યું તો તો પછી બધું મિત્ર મંડળ થઈ ગયું કે ઓલા અમે સહકાર આપીએ આવીએ આ તે.
હમ
એટલે આર્થિક સહકાર અને જે આ શારીરિક સહકાર છે ને એ બધાથી મહત્ત્વનો છે. આર્થિક સહકાર તો ગમે એનાથી ગમે એ પાંચસો હજાર રૂપિયા મોકલી દઈએ એટલેથી પતી ગયું. બાકી જે અહીંયા ટાઈમ ફાળવીને આપવો, જે શારીરિક શ્રમ કરીને, એ બહુ મહત્ત્વનો છે. એનાથી જ હંમેશા કંઈ પણ કાર્ય હોય ને એ દીપે. એક હાથ નહીં અનેકો હાથ ભેગા થાય તો એમાંથી સીધો યજ્ઞ જ થાય, જ્યોત થાય.
અમારે રમેશભાઈ બારિયા રાણાવાવથી રોટલા કરવા આવે.
આ ઓલા રમેશભાઈ છે અમારે રે રાણાવાવને, એ જો અહીંયા આવીને હાજરી આપે છે, અહીંયા આવે છે. આવી રીતનું હાલે છે ને ચાલુ કર્યું છે. અને પ્રભુ સદાય અમી દ્રષ્ટિ રાખે કે આ કાર્ય આગળ ધપતું રહે એવું તો કરનારો મળતા રહીએ, આગળ આગળ કાર્ય હાલતું રહીએ. તો આવી બધી અપેક્ષા લઈને બેઠા છીએ. પ્રભુ બધાને સારી પ્રેરણા આપે અને સહ સહકાર મળતો રહીએ અને મળે જ છે પુષ્કળ.
ગ્રુપની એકતા એવી ને એવી ટકી રહે.
અને આ વાત કરી એટલી વાત કરીને હું વિરમું છું.
તો મિત્રો, આવી રીતે ગામના યુવાનો દ્વારા રાણાવડવાળામાં રખડતા કૂતરાઓ માટે રોટલા બનાવવામાં આવે છે અને એ દરેક કૂતરાઓને ત્યાં શેરીએ શેરીએ જઈને નાખવામાં આવે છે. રેકડી લઈને બે યુવાનો રાખ્યા છે. તે આવું સેવાનો યજ્ઞ રાણાવડવાળામાં ચાલુ થયો છે. આ વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.